નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકેશ જાની અને આજે આપણે જ્યાં જવાનું છે તે અમારા કુળદેવી છે ને નામ છે શિહોરીમાં. તો શિહોરીમાના દર્શન માટે જવાનું છે અત્યારે, તો ચાલો ત્યાં જઈએ. આ મંદિરનું લોકેશન છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં અને ધાતરડી ડેમની પાસે છે. ધાતરડી રાજુલા જે ડેમ છે ને તેમની પાસે છે. સામે આમ જોવો ને તો સુરાપુરા દાદાનું ને શિહોરીમાનું મંદિર છે અને બાજુમાં કુંભનાથ સુખનાથ છે, તેની વચ્ચે અમારું આ માતાજીનું મંદિર છે. અને આ જે તમને દર્શન કરાવું છું તે Shihori mataji છે. આ મંદિરે અમે જ્યારે નાના હતા ત્યારે આવતા ત્યારે ખાલી ઓટો જ હતો, પણ સમય જતા અહીંયા ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ થયું. અને આ મંદિરે અમારો કુટુંબ હર વર્ષ ભેગું થાય છે અને મળીને અમે અહીંયા હવનનું આયોજન કરીએ છીએ. તમામ જાની કુટુંબ ભેગા થઈએ છીએ અહીંયા અને ખૂબ જ મજા આવે છે બધાને હળી મળીને હવનનું આયોજન થાય. અને આ અમારા સુરાપુરા દાદા છે. આમનો ઇતિહાસ આખો મને તો ખ્યાલ નથી, કદાચ અમારા વડીલોને ખબર હશે, તો પણ અત્યારે હાલ કોઈ હાજર નથી એટલે હું તમને ઇતિહાસ તો કહી ના શકું. અને આ જોવો છો તે હોલ છે બેસવા માટે, મીટિંગ હોય, જમવાનું હોય તો અહીંયા વ્યવસ્થાઓ સારી છે. અને આ મંદિરે અમારો કુટુંબ હર વર્ષ ભેગું થાય છે અને મળીને અમે અહીંયા હવનનું આયોજન કરીએ છીએ. તમામ જાની કુટુંબ ભેગા થઈએ છીએ અહીંયા અને ખૂબ જ મજા આવે છે બધાને હળી મળીને હવનનું આયોજન થાય.
તો હાલ તો અમારે શુભમભાઈ મહેતા અહીંયા વ્યવસ્થા રૂપે કામ કરે છે. પૂજા પાઠ ગમે હોય માતાજીનું તો મારે શુભમભાઈ જ કરે છે. તો એમના નંબર પર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમારે ગમે ત્યારે આવવું હોય તો તમે એને કોલ કરી શકો. તો આપણે શિહોરી માના અને સુરાપુરા દાદાના દર્શન કર્યા. આમ તો નાના દાદા અને ભરવાડ દાદા તરીકે જ ઓળખાય છે. આમ તો આપણે હજી એક મંદિર છે સારું, તે અમારા સુરાપુરા દાદાનું જ છે. અને તો તમને ત્યાંનું લોકેશન બતાવું, અહીંયા પહોંચી ગયો છે અત્યારે. તો મસ્તીનું લોકેશન છે. જે આ ડુંગરો દેખાય ને ડુંગરો, આપણે ત્યાં જવાનું છે દર્શન માટે. તો રસ્તો તો ગાડી ઠેઠ લગી કઈ જાય એમ નથી, તો આપણે ધીરે.
જોઈ લો બાકી આનો નજારો. સારો એ પવનનો અવાજ આવતો હોય છે, કેમ કે આજે પવન એ બહુ છે ને અમે ડુંગરા પર ચડ્યો છે એટલે પવન તો લાગવાનો છે. ડુંગરા બુંગરા ને આમ જો કાંઈ ઘટે નહીં. જોઈ લો ઘટે કઈ? આ જે ડેમ દેખાય ધાતરડી ડેમ છે. જો આ દેખાય ને આમ ટાવર બાવર ને બધું રાજુલા સિટી છે, રાજુલા.
અમે ખીણે રહી ભાઈ ખીણ. આ રાજુલાના આમ તો ગણાય ને તો ઓલ ગુજરાતમાં પથ્થર વધારે વધારે અહીંથી જ જાય છે રાજુલાથી. રાજુલા આમ તો પથ્થરનો જ ગણાય છે બધું. અહીંયા તમામ પથ્થરો ગુજરાતમાં અહીંથી જ જાય છે મોટા ભાગે. તો આમ તો અહીં પવન ભવન ને જમાવટ છે બાકી. અને હું અહીંયા આવ્યો, મને ખૂબ જ મજા આવી. આમ તો અમારા માતાજી છે અને સુરાપુરા દાદા પણ અહીંયા છે અને દર્શન કરી મને મજા આવી ગઈ. તો આજ માટે આટલું જ છે. મળીએ છે નવા વ્લોગમાં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની ભૂલશો નહીં. તો જય માતાજી.